પેલા એ 10 વાગ્યા એ, હજી તો કચરા પોતા કરવાના બાકી ને કપડાં ધોવાના બાકી છે. એ લ્યો, ઓલો જાગ્યો. હવે કાંઈ એટલે કાંઈ કામ નહીં કરવા દે. અરે અરે અરે, હું થયું મારા દીકાને? હુઈ જા, લે હિસકો નાખી દો હો, હુઈ જા. હા હાથ ગલું મારા દીકાને. દીકો મારો ડાયો ને પાટલે બેહીન નાયો. હા હાથ ગલું, હુઈ જા, ન કરજો આગળ બાકડો મીંદડો લઈ જા તને. હુઈ જા. લે હુઈ ગયો. એક કામ કરું, પેલા છે ને ઘંટિયા દવણું મેં કેવું, વરસાદ અંધારો છે ફૂલ ને ડબ્બામાં પાછો લોટાય ન. લાઈટ વહી જાય ને તો રોટલી વગર ના રહેવું, પાછી ઓલી રાડ્યું નાખશે. દવણું મેં ક્યાં ખબર ન પડતી, એનો એક કકળાટ પાછો વધી જાય. હાલો, હા, હાંજ આવ્યો ને એટલે રાઈ ને જીરું લેતી આવજે, ખૂટી ગયું છે. હા, બીજું તો કાંઈ લાવવાનું છે નહીં. હા, શું બાકસનું બસડું લેતી આવજે. હારી કેટલા કપડા મેલા કરીને આવે અહીંયા, હું બરસ ઢહડી ઢહડીને મરી જાવ તો હારા નથી થતા તારા કપડા.
હવે ધોવા મળો ને સાના મના.
હું શું કહું, મારા પપ્પાનો ફોન આવ્યો હતો તો એ કહેતા હતા કે આય બટા 2 દિવસ રોકાવા હાથમ આઠમમાં, તો હું જાઉં 2 દિવસ રોકાઈ આવું. તારે આવવું હોય તો તું હાલ, નકર હું ને પિંકુ બે આટો મારીને વી આવશું.
કાંઈ જવાનું થતું નથી, સાને માને ના ઘરે પડ્યા રહેજો.
આખું વરસ તો તમારા ડાલા ઢળતા આવી, અમારું અમારા બાપાના ઘરે 2 દિવસે આટો મારવા નહીં જવાનું. બાજુવાળા રીટા ભાભીને જોઈએ એને પતિને મહિને ને મહિને એના બાપાના ઘરે આટો મારવા જવા દે, અને તું મારા બાપાના ઘરે 2 દિવસ રોકાવા જવાનું કીધું તા તો ઢોરની જેમ મારવા મળી.
બસ હવે રોવાનું બંધ કરો, જઈ આવજો તમારા બાપાને ઘરે 2 દિવસ. ભવાડા ચાલુ કર્યા છે તે.